જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં મજામાં તો છો? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો વિડીયો જોવા માટે જોડાયા રહેજો. આજે મિત્રો આપણે ગાર બનાવવાની છે. આ જુઓ, બધું વરસાદ આવ્યો તે બધું બગાડ નાખ્યું છે, એટલે આપણે થાપ કરી નાખી છે અને હવે ગારિયું કરવાનું છે અને પછી આપણે આને ગાર કરી નાખીએ. તો જોડાયા રહેજો. તો આપણે આ ભૂકી પલાળી દીધી છે, જો હજી પલળી ના પલળે છે. જો આ છે ભૂતડાની કણકી, આને અમારે ભૂકી કહેવાય ગામડામાં. જો આવી બધી ભૂકી છે, હમણાં પલ્લી જાહે. આમ હડો નાખીએ એટલે સરસ થઈ જાય. તો હવે આપણે નાખી દઈશું સાણ. ગાય માતાનું સાણ છે, સરસ મજાનું ઢીલું ઢીલું. જેટલી ગાર જોવે એટલું બનાવવાનું છે, કેમ કે અત્યારે વરસાદ આવે એટલે કાંઈ પડ્યું તો રહેવા દેવાય નહીં, બગડી જાય, ઈળા પડી જાય. આપણે હલાઈ નાખશું મસ્તીનું. પેલા વરસાદમાં છે ને બધું પલ્લી ગયું હતું એટલે બધી ગાર ઉખડી ગઈ, એટલે આપણે હવે નવેસરથી બનાવી નાખવી એટલે મસ્ત થઈ જાય. શીતળા હાથ તમને પરબ ને એવું બધું આવે છે એટલે સરસ મજાનું કરી નાખવી. અને આવી રીતે આ મિક્સિંગ કરી નાખવાનું. તો આપણે એટલો પોદળો વધ્યો છે, બધો નથી વાપરવો, અને આપણે ગારિયું તૈયાર કરી નાખ્યું છે. તો હાલો આપણે ગાર કરી નાખવી. હવે પાટલે બેહીને ગાર કરવાની છે. આમ જો કેવા ગાબડા થઈ ગયા જો. તો ચાલો આપણે ગાર કરી નાખવી. હવે આવી રીતને ગાર કરવાની હોય, પછી જવો કેવું મસ્ત બની જાય એમ. અને ઢળિયો કહેવાય ટૂંકમાં. વરસાદ આવ્યો અને વાસટ આવી ને એટલે બધું પલળી ગયું, એટલે આપણે ગાર કરી નાખવી. ઓકે મિત્રો, આપણે ગાર બનાવી નાખી છે સરસ મજાની. બધે ગાર કરી નાખી છે. જુઓ આપણે ગાર કરી નાખી છે લીલી લીલી, જો બધે મસ્ત મસ્ત મજાની.
આ વરસાદની બધી ઉકળી ગઈ હતી એટલે આપણે આજે બધે ગાર કરી નાખી છે. પછી વરસાદ આવે તો કાંઈ વાંધો નહીં. તો આપણે આવી સરસ મજાની ગાર કરી નાખી છે પોદળાવાળી. તો તમને કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં લખજો. તો આવજો, જય માતાજી, જય.